Panchmahal જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો. ગોધરા શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. કાકણપુર માર્કેટ યાર્ડમાં ડાંગરની ખરીદી સમયે જ વરસાદ વરસતા ખેડૂતો અને વેપારીઓમાં દોડધામ મચી ગઈ. વરસાદથી ડાંગરને પલળતી બચાવવા માટે વેપારીઓ અને ખેડૂતો દોડાદોડી કરતા નજરે પડ્યા.
આજ રોજ અચાનક કમોસમી વરસાદ પડતા ઊભા પાકની ડાંગર કાપેલી ખેડૂતોની બગડી ગયેલ છે, જેમાં અમુક ખેડૂતો એપીએમસીમાં લાવેલ છે, જેમાં અડધી ડાંગર પલળી ગયેલ છે અને બીજી એપીએમસીમાં કાકણપુર ખાતે લાવેલ છે, જેમાં બીજી ડાંગરનું બહુ નુકસાન ખેતરમાં થયેલ છે. અમારે પંચ્યાસી બોરી હતી, ચાલીસ બોરી લાવ્યા અને બીજી પલળી ગઈ છે. અંદાજે ચાલીસ પચાસ સાઠ ટકા તો ખેતરમાં જ પલળી ગયું છે. ઘાસ તો તમામ પલળી ગયું છે.
આ કમોસમી વરસાદથી ખેડૂતોને ડાંગરનો પાકમાં ઘણું નુકસાન થયું છે. વારંવાર વરસાદ પડવાથી ઘણું નુકસાન થયું છે અને તૈયાર માલ એપીએમસીમાં ખેડૂતો લાવે છે બજારમાં. સરકારે ટેકાના ભાવે ખરીદી ચાલુ કરેલ નથી. આજે વરસાદ પડે એમાંથી પચાસ ટકા નુકસાન ખેડૂતને ગયું છે. ડાંગર ખેતરમાં ઊભો પાક બગડી ગયેલ છે.
એની અંદર લગભગ પાક તૈયાર થઈ ગયેલો છે, પણ અત્યારે વરસાદના માવઠાને લીધે લગભગ એંસી ટકા નેવું ટકા નુકસાન થયું છે. હવે ખેડૂતનો માલ તૈયાર થયો અને વરસાદ પડ્યો તો એ લગભગ નુકસાન ટોટલી થયું છે.
ખેડૂતે ડાંગરનું કામ કટિંગનું ચાલુ કર્યું હતું તો અચાનક વાવાઝોડું વરસાદ સાથે કાકણપુરમાં ડાંગર નીકળતી એને અમુક ખેતરમાં ગુણો ભરેલી હતી, એમાંથી થોડી ઘણી ગુણો ઘરે આવી, બાકીની ગુણો ખેતરની અંદર બિલકુલ પાણીમાં ગરકાવ થઈ ગઈ. વરસાદ ધારવા કરતાં થોડો વધારે પડી ગયો અને ખેડૂતોને ખાસું એવું નુકસાન થયું અને જે ખેડૂતને ઢોરોને ઘાસ ખવડાવવાનું તો બિલકુલ ઝીરો થઈ ગયું.